કડીના ચાલાસણ ગામમાં આવેલ રોડ રસ્તા તથા ગટર ઉભરાવાને લઈને અનેક રજૂઆત કરવા છતાં તંત્ર આંખ આડા કાન કરી રહ્યું છે. ગામના લોકોએ ગ્રામ પંચાયતના તલાટી સહિત અનેક આગેવાનોને રજૂઆત કરવા છતાં કોઈ પણ સાંભળવા અત્યારે તૈયાર નથી. ત્યારે જાહેર માર્ગ ઉપર બેફામ રીતે માટી ભરેલ ડમ્પર તથા મોટા મોટા ભારે વાહનો ફૂલ સ્પીડમાં અને ઓવરલોડ ભરેલ વાહનની અવરજવર ખૂબ જ વધી રહી છે. તેને રોકવા માટે પણ ગ્રામજનોએ અનેક રજૂઆત કરી ચૂક્યા છે. ત્યારે બે બે વર્ષ થયા હોવા છતાં પણ એક પણ રસ્તાનું કામ થયેલ નથી. ગામના લોકોનું કહેવું છે કે આ રોડ રસ્તાનું કામ કાંજની ગ્રાન્ટ કેટલા સમયથી પાસ થઈ ગઈ છે, પરંતુ હજુ સુધી કોઈ પણ કામ ચાલુ નથી થયું. રોડ રસ્તા ઉપર ખાડા એટલી હદે વધી રહ્યા છે કે અવારનવાર રસ્તા ઉપર અનેક નાના મોટા એક્સિડન્ટ પણ થઈ રહ્યા છે. તો ગ્રામજનોની હાલ માંગણી છે કે તેઓના ગામના જાહેર માર્ગનું કામ ચાલુ કરવામાં આવે અને ગટરના ગંદા પાણીનો યોગ્ય નિકાલ કરવામાં આવે.
શું નામ આપનું?
કાનજીભાઈ સાગરભાઈ રબારી.
કયું ગામ તમારું?
ચાલાસણ.
શું છે ગામની સમસ્યા?
ગામની સમસ્યામાં એ કે જે પંચાયતનું જે ગટરોનું જે પાણી આવે છે, બરાબર, એ પાણી બહાર નીકળી, ગટરો તૂટી બહાર નીકળી અને બહાર સીધું મોટા રોડ ઉપર આવી અને ખાડા પડી ગયા, ભૂવા પડી ગયા છે અને રસ્તામાં જે લોકો આવતા જતા હોય એના કારણે બધી સમસ્યા એવી ઊભી થાય તે મોટા મોટા ભૂવા પડી ગયા છે અને ગંદકી, રોગચાળો ફાટી નીકળે એવી સમસ્યા ઊભી થઈ છે.
પંચાયતમાં કોઈ રજૂઆત કરવામાં આવી કે નહીં?
હા, પંચાયતમાં હા રજૂઆત કરવામાં આવી, પણ કોઈ ધ્યાને લેવામાં આવી નથી.
કેટલા દિવસથી આ સમસ્યાઓ છે?
6 મહિનાથી.
હાલ શું માગણીઓ છે ગામના લોકોની?
હાલ ગામ માગણી એ કે આજે જે ગટર લાઈન જે આવે એ બરાબર, એ ગટર લાઈન આખી નવી નોખી અને અંડરગ્રાઉન્ડ ગટર કરી અને પાણીનો રસ્તો કરે પંચાયત, એની માગણી અમારી છે. અને મેન રોડ જે છે પાણી આવે છે એની માગણી અમારી છે.
રોડ રસ્તાની શું હાલત છે હાલ?
રોડ રસ્તાની હાલત એવી છે કે જે ગામ જે મોટો રોડ જે આવે ત્યાં સુધી પાણી પંચાયતનું પાણી જે ગટરનું જે આવે એ પંચાયતનું પાણી છેક આગળ છેક છેક આગળ શેમાડા ઉપર નીકળ્યું છે અને મોટા રોડના તમે જુઓ તો મોટા મોટા ખાડા પડી જાય અને એક્સિડન્ટો હા ના બીજું ત્રીજું પડી જવાની સમસ્યા મોટી થાય એવી છે.